મુખ્યમંત્રીની વાત નહીં કરવા દો.
રાજુભાઈ, આપણે બધા પોસ્ટ આવો, તમે જે પાંચ જણા કહો એમને આપણે મળાઈ દઈએ અધિકારી આવી જાવ હાલો રાજુ,
ભાઈ, અમે તો સહયોગ કરતી વાત બરાબર છે, વાત બધી બરાબર છે, પણ આ જે સિસ્ટમ છે ને આ ખોટી વાત છે.
સો ટકા છે, આવી જાવ રાજુભાઈ.
ચલો ઉપર હું તમે ઉપર અધિકારી યાર વાત કરાવો, વાત કરાવો. આવો સર.
હા કેવલભાઈ,
હા હા, હવે માઇક તો લાવો. ગાંધીનગર જઈએ તમને મળતા નથી, ગાંધીનગર વારંવાર સમય માંગીએ તો
મંત્રી અમારો છે.
તમે કમિટીની વાત કરી છે, એના ઉપર હવે એ એક્શન લેજો.
મળતા નથી.
તમે જે અત્યારે કમિટીની વાત કરી છે,
તો જ્યારે અહીંયા જિલ્લામાં આવતા હોય ત્યારે તો અમે શાંતિથી મળીએ ને.
અમે શાંતિ, અમે અમે બીજી પાંચ જિલ્લાના પ્રશ્નોની રજૂઆત કરીએ.
બચુ ખાબડના છોકરાઓના કારણે આખા ગુજરાતમાં હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ મનરેગામાં થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પીપરા, ચોટીલાના પીપરાળીમાં બાર આરોપી પરમ દિવસ પકડાયા છે. આખા જિલ્લામાં કૌભાંડ થયું, આખા રાજ્યમાં થયું, દરેક જગ્યાએ બચુ ખાબડના છોકરાઓએ વહીવટદારો નિમણૂક કરી છે. અત્યારે અમે એનું રાજીનામું માંગવા જઈએ છીએ તો આપ વચ્ચે આવીને ઉભા રહ્યો છો. અમે વિનંતી કરીએ તમને કે અમને મુખ્યમંત્રીને મળવા માટે જવા દો. અમારે કોઈ જાતનું કોઈ પોલીસ સાથેનું અમારું ઘર્ષણ જ નથી. તમારે પકડવાના છે. બચુ ખાબડના છોકરા વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે થઈ શકે?
સો ટકા એના વિરુદ્ધ એના વિરુદ્ધ આપણે કામગીરી કરીશું. તમારી રજૂઆત નહીં પણ ધ્યાનમાં રાખવામાં આવશે. રાજુભાઈ, અત્યારે આપણે કામગીરી કરવાની, એમાં તમે સહયોગ કરો, બરાબર છે?
અમે સહયોગ કરીએ છીએ, પણ આ સિસ્ટમ ખોટી છે.
તમે આવી જાઓ, ચલો.
મોટી સંખ્યામાં જ્યાં જતા હોય ત્યાં રજૂઆત અમારે કોને કરવાની?
મેડમ, તમે તમે એમ કહો કે રજૂઆત ક્યારે? મુખ્યમંત્રી અમને સમય ન દે.
રજૂઆતમાં તમને સો ટકા છે, એ આપે છે, આપશે મુખ્યમંત્રી આપણે
તમે અમને પાંચ જણાને મળાવી દો, બે જણાને મળાવી દો,
કેવલભાઈ,
બે જણા જ મળે હોય, બે
અમે ડેલિગેશન છે.
આપણે આપણે ડેલિગેશન આવો છે, પાંચ જણા હોય
આવો તો વાત કરાવો.
હા કેવલભાઈ.
નક્કી કરીને આપણે વાત કરે છે અધિકારી સાથે, ઉપરી અધિકારી સાથે વાત કરીને આપણે મળાવી.
એ રીતે કરાય. અધિકારીની વાત નથી સાંભળતા મુખ્યમંત્રી, તો વાત છે.
અરે સાંભળે
આ લોકશાહી ઢબે આપણે વાત કરી રહ્યા છીએ. આપણી પ્રણાલી છે લોકશાહીની. આપણે લોક
લગાઈ દો આપણે ટ્રાફિક.
અમારે રજૂઆત કરવા જવાની.
વાંધો નહીં, આપણે
પણ આ તમે આટલા બધા અહીંયા ઉભા છો, મતલબ શું છે? અમે પણ એમ ના, અમે કોઈ અમે કોઈ કાળા વાવટા ફરકાવવા નથી જતા, અમે કોઈ બીજું કરવા નથી જતા.
રાજુભાઈ આવી જાઓ ભાઈ, સાઈડમાં લઈ લો પાછળ ટ્રાફિક ટ્રાફિક થશે પાછળ.
એક સાઈડમાં થોડી વાર આપણે વચ્ચેથી બંધ નથી કરતા. થોડી વાર આ સાઈડમાં રાખીએ, એક સાઈડ ચાલે.
ભાઈ.
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો.
Bachu Khabad રાજીનામું આપો, રાજીનામું આપો, Bachu Khabad રાજીનામું આપો. હાય ભાજપ, હાય હાય, હાય ભાજપ, હાય હાય. રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu Khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu Khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu Khabad રાજીનામું આપો. હાય ભાજપ, હાય હાય, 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 હાય હાય, હાય હાય, હાય ભાજપ, હાય હાય. રાજીનામું આપો, રાજીનામું આપો, Bachu Khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu Khabad રાજીનામું આપો. હાય ભાજપ, હાય હાય, હાય ભાજપ, હાય હાય.
હાય ભાજપ, હાય હાય, હાય ભાજપ, હાય હાય.
તમે નક્કી કરો બે જણા કે ત્રણ જણા કે પાંચ જણા એ મુજબ જ્યારે કોઈ મંત્રીના દીકરા ઉપર કોઈના કોઈનો બાપ મંત્રી હોય એના છોકરાને ગુજરાતમાં કોણ તપાસ કરે છે? ત્યાં સુધી મંત્રી અમે વિનંતી કરીએ છીએ, સહયોગ કરવા તૈયાર છીએ, પણ બચુ ખાબડના રાજીનામાની માંગને લઈને આજે મુખ્યમંત્રીને અમે શાંતિથી મળવા અમારી પાસે કોઈ જાતનો કોઈ અમારા વાવટા નથી ભડકાવવા, કોઈ હલ્લાબોલ નથી કરવો, કાંઈ જ નથી. અમે તમને ઇનપુટ મળ્યા, બધી વાત સાચી, પણ જ્યારે અમે ગાંધીનગર વારંવાર સમય માંગીએ છીએ તો ત્યાં અમને સમય નથી મળતો અને અહીંયા અમારા જિલ્લામાં આવે ત્યારે પોલીસ અમારી આડે આવીને ઊભી રહે છે. અમારે મુખ્યમંત્રીને ક્યારેય મળવું કે મળવું જ નહીં, કોઈ બાબતની રજૂઆત જ નહીં કરવી. આવડો મોટો કાંડ ગુજરાતમાં થયો, આનાથી વિશેષ શું હોય પુરાવા છે?
બચુ મંત્રી ખાવડ બચુ મંત્રી બચુ ખાવડના છોકરાઓ મનરેગા કૌભાંડમાં એકોતેર કરોડનું કૌભાંડ કરાવે.
મર્યાદા મર્યાદા સાચી વાત છે સાહેબ, પણ અમારે એક વિપક્ષમાં છીએ અને સરકારમાં બેઠેલા મંત્રીના છોકરાઓ કરોડો રૂપિયાનું કૌભાંડ કરે અને મૂંગા બેસી રહીએ, કાંઈ રોડ પર ના આવીએ, સીએમ ને ન મળીએ તો મતલબ અમે પણ ઈચ્છીએ છીએ કે ભાઈ અમારે કોઈ રાજકારણ સાહેબ આમાં કરવું નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે કમસે કમ રજૂઆત સીએમ ને કરીએ કે આ મંત્રીનું રાજીનામું તો લેવું જોઈએ.
ખાવા ને ખાવડ.
હા બોલ, હા બોલ, હા બોલ. અને ગરીબોનું રસોડું બંધ ન થાય એના માટે થઈ અને મનરેગા યોજનાની શરૂઆત કરવામાં આવેલી. આજે મનરેગા યોજના જે પંચાયત વિભાગમાં આવે છે, જે પંચાયત વિભાગમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ જવાબદારી નિભાવે છે, જેના પદ પર બચુભાઈ ખાબડ બેઠા છે, એના જ વિભાગમાં જે રાજ્ય સરકારની તિજોરીની ચાવી પંચાયત વિભાગમાં જેટલી પણ ગ્રાન્ટ છે, જેટલી પણ રકમ પડી છે, એની તિજોરીની ચાવી બચુભાઈ ખાબડને મંત્રી તરીકે આપવામાં આવી છે. ત્યારે બચુભાઈ ખાબડ પોતાના પરિવારના લોકોની મારફતે આ તિજોરી લૂંટાવી રહ્યા છે. માત્ર દેવગઢ બારિયા અને આજુબાજુના એક બે તાલુકાઓમાંથી અત્યારે એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં મંત્રીના બંને દીકરાઓની ધરપકડ થઈ છે. અમે માનીએ છીએ જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી આદિવાસી પટ્ટાના તમામ તાલુકાઓની અંદર બચુભાઈ ખાબડના છોકરાઓના વહીવટદારો નિમેલા છે. તમામ તાલુકાઓની અંદર કૌભાંડ આચરવામાં આવ્યું છે છેલ્લા પાંચ વર્ષમાં. surendranagar જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ મારફતે શૌચાલય કૌભાંડ થયું, રોડ રસ્તાના કૌભાંડ થયા, તળાવોના કૌભાંડ થયા. છેલ્લે પીપરાળીમાં બે દિવસ પહેલા બાર આરોપીની ધરપકડ કરવામાં આવી. એટલે કે રાજ્યવ્યાપી આ કૌભાંડ છે. જ્યારે જો આની ચોક્કસથી તપાસ થાય તો હજારો કરોડ રૂપિયાનું આ કૌભાંડ બહાર આવી શકે એવું છે, પરંતુ તંત્ર દ્વારા આ કૌભાંડને છુપાવવા, ઢાંકવાના પ્રયત્ન થાય છે. બચુ ખાબડના બંને દીકરાઓ ઉપર આક્ષેપ છે કરોડો રૂપિયાના કૌભાંડનો, છતાંય હજી બચુ ખાબડનું રાજીનામું લેવામાં આવ્યું નથી. ત્યારે આજે અમે જ્યારે ગાંધીનગર વારંવાર સમય માંગવા છતાં અમને મુખ્યમંત્રી દ્વારા કાર્યાલયથી સમય આપવામાં આવતો નથી, અમને મુખ્યમંત્રી મળતા નથી, તો આજે સુરેન્દ્રનગરના Limbdi માં જ્યારે મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે મુખ્યમંત્રીને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ, અમે વિનંતીપૂર્વક રજૂઆત કરવા જઈએ છીએ, કોઈ રાજકીય વાત કરવા જતા નથી કે જેનો બાપ મંત્રી હોય એના દીકરા વિરુદ્ધ ગુજરાતમાં કયો અધિકારી તપાસ કરી શકે? ચોક્કસથી તપાસ બિલકુલ ના થઈ શકે. એટલા માટે બચુ ખાબડનું પહેલા રાજીનામું લેવામાં આવે, ત્યારબાદ જે તાલુકાઓમાં મનરેગા યોજના અંતર્ગત કામ થયા છે એમાં રેન્ડમલી ક્રોસ ચેક કરી અને આ કૌભાંડને ઉજાગર કરવામાં આવે. જી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.